Welcome to Easy Dinner Idea episode eight. આજે હું લાવી છું એક બહુ જ સ્પેશિયલ રેસીપી, Jain Healthy Tawa Pulao. આજના પુલાવની ખાસ વાત એ છે કે આમાં તમારે ચોખાને અલગથી નથી ઉકાળવાના, ડાયરેક્ટ આપણે કડાઈમાં બનાવીશું અને તો પણ ચારથી પાંચ જણ જેટલું પુલાવ ફક્ત પંદરથી વીસ મિનિટમાં તૈયાર થઈ જશે. તો ચાલો એકદમ રેસ્ટોરન્ટ જેવો જૈન વેજીટેબલ તવા પુલાવ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી અને બાસમતી ચોખા લેવાના છે. બાસમતી ચોખાને બે વખત પાણીથી ધોઈ અને વીસ મિનિટ માટે ખાલી પલાળીને રાખવાના છે. એના પછી આમાંથી બધું જ પાણી કાઢી દઈશું. જો તમારી જોડે ચોખા પલાળવાનો સમય ના હોય તો ડાયરેક્ટ ધોઈને વાપરવા. હવે એક કડાઈમાં થોડું તેલ ગરમ મૂકીશું. ત્રણ મોટી ચમચી ભરીને તેલ ગરમ મૂકવાનું છે અને આમાં હવે થોડા કાજુ શેકી દઈશું. કાજુને થોડા પિંક કલરના થાય ત્યાં સુધી શેકવાના છે. કાજુને કદી પણ પુલાવની જોડે બાફવા નહીં, નહીંતર એ સોગી થઈ જાય અને થોડા ઢીલા પડી જાય, એટલા માટે પહેલાં આને અલગથી કાઢી દઈશું એક વાસણમાં અને પછી આમાં નાખીશું કાચા કેળા. કાચા કેળા આ રીતે ચિપ્સ કરીને નાખવાના છે અને એની જોડે ફણસી નાખી દઈશું અને થોડા વટાણા નાખી દઈશું. આ ત્રણ શાકભાજીને સીનતા થોડી વાર થાય છે એટલે પહેલાં આ નાખી દેવા. આને સાંતળી અને ફક્ત ત્રણ મિનિટ માટે સીનવા દઈશું. કાચા કેળા, ફણસી અને જે વટાણા નાખ્યા હતા એ થોડા સીની જાય એના પછી આમાં કેપ્સિકમ અને કોબીજ નાખી દેવાના છે અને કેપ્સિકમ અને કોબીજને પણ આમાં સાંતળી દઈશું. હવે આમાં નાખીશું થોડું મીઠું. મીઠું સ્વાદ પ્રમાણે નાખવું અને શાકમાં સારી રીતે મિક્સ કરી દઈશું. થોડું મીઠું આપણે ગ્રેવી માટે બાકી રાખીશું, એ પાછળથી એડ કરવાનું છે. હવે આને ઢાંકી અને ફક્ત ત્રણ મિનિટ માટે સીનવા દઈશું. ત્રણ મિનિટ થઈ જાય એટલે પછી શાકને ચેક કરીશું. બધું જ શાક સારી રીતે સીની ગયું છે. આમ કરવાનું કારણ એ છે કે આ શાક જો તમે ગ્રેવીમાં સીનવશો ને તો ગ્રેવી થોડી ચીકણી પડી જશે. જ્યારે તમે શાકભાજી આ રીતે અલગથી સીનવશો ને તો જે શાકનું ક્રન્ચીપણ છે ને એ પુલાવમાં બહુ જ સરસ આવશે અને જેનાથી પુલાવ તમારો એકદમ રેસ્ટોરન્ટ જેવો તૈયાર થશે. હવે આ જે શાક સાંતળીને લીધું છે એને કાજુ જોડે કાઢી લઈશું અને પાછું આમાં થોડું તેલ ગરમ મૂકીશું. હવે આમાં ટેસ્ટ માટે થોડા આખા મસાલા નાખીશું, જેમાં નાખીશું એક તેજપત્તું, બે લાલ મરચાં, જે કાળી ઇલાયચી આવે છે મોટી એ નાખવાની છે, એક તજનો ટુકડો, ત્રણ લવિંગ અને બે ચકરી ફૂલ. હવે થોડું જીરું અને હિંગ નાખી દઈશું. જો તમારે આખા મસાલા ના નાખવા હોય તો આમાં તમે ગરમ મસાલો નાખશો એ થોડો વધારે નાખી દેજો. હવે આમાં ચાર ટામેટાની પ્યોરી કરીને નાખી દેવાની છે. જે વધારાનું મીઠું હતું એ આ ટાઈમે નાખીશું. થોડું ધાણા જીરું અને હળદર પાવડર નાખી દઈશું. લાલ મરચું અને ગરમ મસાલો નાખી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. આ સમયે ગ્રેવીમાં કોઈ જ પાણી નથી નાખવાનું, પાણી આપણે પાછળથી એડ કરીશું. હવે આને ઢાંકી અને ફક્ત ત્રણ મિનિટ માટે સીનવા દઈશું. ત્રણ મિનિટ પછી ગ્રેવીને ચેક કરીશું. તમે જોઈ શકો છો કે આમાં તેલ છૂટી ગયું છે. આ રીતે તેલ છૂટી જાય એના પછી જ આમાં જે પલાળેલા ચોખા હતા એ એડ કરવાના છે. હવે જે ચોખા આપણે માપથી લીધા હતા એ જ વાડકીના માપથી દોઢ વાડકી પાણી લેવાનું છે. હવે ચોખાને ગ્રેવીમાં મિક્સ કરી અને આઠથી દસ મિનિટ માટે સીનવા દઈશું. આઠ મિનિટ પછી ચેક કરીશું. જો આ ટાઈમે જો ચોખા તમારા બરાબર સીન્યા ના હોય તો વળી બે મિનિટ માટે સીનવા દેવા, નહીંતર આ રીતે રસો હોય તો ભલે રહ્યો, કેમ કે આપણે દસ મિનિટ પછી આને સર્વ કરવાના છીએ. જે સાંતળેલા શાકભાજી અને કાજુ રાખ્યા હતા એ થોડા કિસમિસ અને લીલા ધાણા નાખી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું.
આ રીતે તમે પાછળથી શાકભાજી એડ કરશો એનાથી પુલાવ બહુ જ સરસ બનશે. એવું જ લાગશે જાણે તમે રેસ્ટોરન્ટમાંથી લાવ્યો હોય. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી અને પછી ઢાંકી અને રહેવા દઈશું અને કમસે કમ આને પંદર મિનિટ જેવું રહેવા દઈ અને પછી સર્વ કરીશું, જેનાથી ચોખ્ખું પણ એકદમ ફૂલી જશે અને પુલાવ ટેસ્ટી પણ બહુ લાગશે. વીસ મિનિટ પછી જુઓ, પુલાવને ચેક કરીશું અને હવે આમાં એક ચમચી જેવું ઘી અથવા તો બટર નાખી દેવાનું છે. તો લો, બહુ બધી શાકભાજીવાળો એકદમ આકર્ષક લાગી રહ્યો છે ને પુલાવ. કાંદા, લસણ કે બટાકા વગર પણ એકદમ જૈન સુગંધિત, ટેસ્ટી અને હેલ્ધી પુલાવ ડિનર માટે. ડિનરમાં બનાવો કે બાળકોના લંચ બોક્સ માટે પણ એક વખત ચોક્કસથી બનાવીને જુઓ આ પંદર મિનિટવાળો જૈન હેલ્ધી પુલાવ. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં જણાવો કે ઇઝી જૈન ડિનર આઈડિયાની તમને કઈ રેસીપી ગમી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.